નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Kheti Wale YouTube ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે ચણા અને રાયડાના પાક માટે જે ટેકાની ખરીદી થવાની છે એની વિગતે આપણે માહિતી મેળવીશું. એ પહેલાં જો આપ આ ચેનલમાં નવા હોય અને આવા જ ખેતીને લગતા અવનવો વિડીયો મેળવવા માગતા હોય અને આવી જેવી સરકારી યોજનાઓ છે, પાક, દવા અને ખાતર બિયારણ વિશે માહિતી મેળવવા માગતા હોય તો આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એ વાત કરવાના છીએ કે આપણે જે આ ઓનલાઈન જે આ ટેકાના ભાવની જે ખરીદીનું જે છે રજિસ્ટ્રેશન કરવાનું છે એ કઈ તારીખથી કઈ તારીખ સુધીનું રજિસ્ટ્રેશન થવાનું છે, કઈ જગ્યાએ આપણે એનું આપણે જે છે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવું જોઈએ અને આપણે કઈ વેબસાઇટ દ્વારા કયા પોર્ટલની અંદર આપણે એનું રજિસ્ટ્રેશન કરાવવું અને શું ભાવ છે જે ચણા અને રાયડાનો જે છે પ્રતિ મણ ભાવ શું છે એવી વિગતે આપણે માહિતી મેળવીશું. જો આપ આ ચેનલમાં નવા હોય તો જરૂરથી જો વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો ખેડૂત મિત્રો, ચણા અને જો રાયડાનો જે છે એ ટેકાના ભાવે જે ખરીદી કરવાની છે એ તારીખ 18/2/25થી 9/3/25 એટલે કે 20 દિવસ સુધી અરજી થવાની છે. તો જો જે ખેડૂત મિત્રોને આજે ટેકાના ભાવે ખરીદી કરવાની હોય, રજિસ્ટ્રેશન કરાવવાનું હોય, એને અચૂકથી 18 તારીખથી 18/2/25થી 9/3/25 20 દિવસની અંદર તમારે ફરજિયાત અરજી કરવાની રહે છે. વાત કરીએ તો કઈ જગ્યાએ આપણે એની અરજી કરવી, તો તમારા ગ્રામ્ય કક્ષાએ જે વીસી હોય અથવા જે ઓનલાઈન જે ફોર્મ ભરતા હોય ખેતીવાડીના છે કે યોજનાઓના જે ભરતા હોય એના દ્વારા તમારે ફોર્મ ભરવાની છે. અને નોંધણી જે કરવાની વાત કરીએ કયા પોર્ટલની અંદર, તો જે NAFEDનું જે esamrudhdhi portal છે એની અંદર તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહે છે. હવે વાત કરીએ તો ચણા અને રાયડાનો ભાવ શું છે, તો ચણાના જે છે પ્રતિ મણ 1130 રૂપિયા જે છે એ ચણાના ભાવ છે. અને ક્વિન્ટલની જો વાત કરીએ તો 5650 રૂપિયા ક્વિન્ટલના અને રાયડાના પ્રતિ મણે 1190 રૂપિયા પ્રતિ મણે છે. અને ક્વિન્ટલની વાત કરીએ તો 5950 જે છે એ ક્વિન્ટલનો ટેકાનો ભાવ નક્કી થયેલો છે. હવે વાત કરીએ તો ડોક્યુમેન્ટની અંદર શું શું જરૂરિયાત રહે, તો એની અંદર ખેડૂત મિત્રો તમારે જમીનનો આંઠો છે, આધાર કાર્ડની ઝેરોક્સ, મોબાઈલ નંબર, બેંક પાસબુકની ઝેરોક્સ એ તમારે અથવા એને અથવામાં કેન્સલ ચેક પણ રાખી શકો છો. તો જે ખેડૂત મિત્રો જે ઈચ્છતા હોય કે આની અંદર જે ફોર્મ રજિસ્ટ્રેશન ભરવા માગતા હોય તો એણે અચૂકથી તારીખ 18/2/25થી 9/3/25ની અંદર જરૂરથી ફોર્મ ભરી દેવું. ખેડૂત મિત્રો, આવી જ અવનવી ખેતીને લગતી યોજનાઓ છે એની માહિતી મેળવવા માટે આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક આવા જ અવનવા નવા વિડીયોની સાથે. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.